ચંબુસર મામલતદાર કચેરીમાં કાર્ડના કામગીરી માટે અરજદારોને ધરમના ધક્કા જમ્મુસર મામલતદાર કચેરી ખાતે ચંબુસર તાલુકાના છેવાડાના માનવી રેશન કાર્ડની કામગીરી ખાતે આવતા હોય છે પરંતુ રેશન કાર્ડની કામગીરી નહીં થતાં અરજદારોને ધરમના ધક્કા ખાવા પડે છેવાડાના ગામ ગામડાની જનતા ભાડું ખર્ચે રેશન કાર્ડની કામગીરી માટે અવારનવાર આવતા હોય છે પરંતુ કામગીરી નહીં થતાં રસ્દારોને આર્થિક નુકસાન સાથે માનસિક ત્રાસ વેઠવાનો વારો આવતો હોય છે મામલતદાર કચેરી ખાતે દર સોમવાર ગુરુવારના રોજ રેશન કાર્ડની કામગીરી થતી હોય પરંતુ રસ્તારો આવતા રેશન કાર્ડની કામગીરી કરતા કર્મચારીઓ સર્વર ડાઉન હોવાનું ગાણું કાતા હોય છે ને રજદારોને ધરમનો ધક્કો પડે છે હાલ સ્કૂલોમાં શિષ્યવૃત્તિ માટે આવકના દાખલા માટે સહિતની કામગીરી માટે રેશન કાર્ડની જરૂરિયાત હોય સર્વર ડાઉન હોવાથી તેને કારણે વાલીઓને વિલામ વડે પરત ફરવું પડે છે સમસ્યાનો વહેલી તકે ઉકેલ આવે તેમાં રજદારો ઈચ્છી રહ્યા છે મારું નામ અલાઉદ્દીન અહમદ ખિલજી હું રહેવાસી જંટરા તાલુકા જંબુસર જિલ્લા ભરૂચ હું બે બે હજાર ઓગણીસથી એક મહિનાથી અહીંયા મામલતદારમાં દિલ્હી સોમવાર ને ગુરુવાર આવું છું રેશન કાર્ડમાં કારણ કે સ્કૂલમાં રેશન કાર્ડ માંગે છે શિશોટી માટે અહીંયા આવીને સર્વરડાઉન આ લોકો કહે છે કે જ્યારે આવું ત્યારે એવું કહેવા માંગે છે કે સર્વરડાઉન છે ધક્કા ખાઈ ખાઈને થાકી ગયો છે અમારે આ વરસાદમાં પલળતા પલળતા આવવું પડે છે બીજી કમાર નિષ્ફળ ખેતી ગયેલી છે ને આ લોકો કોઈ રિસ્પોન્સ આપતા નથી બરાબર હું એટલી રજૂઆત કરવા માગું છું કારણ કે જંબુસર તાલુકામાં છ્યાસી ગામ છે ને એમાં દર વખત સર્વર ડાઉન હોય લોકો નવરા નથી તે પેશલ ધક્કો ખાઈને અહીંયા આવે આ લોકોને બી રિસ્પોન્સ રાખવું જોઈએ ને પબ્લિકનું કામ કરવું જોઈએ આટલી મળી વિનંતી